પીડી પોખનું પોપટો તન મન નાચે મારું મોરલો.
તો આઈડિયા
એટલે આમ ટોકવું જરૂરી છે?
પૂછું ને એટલો જવાબ આલવાનો,
તું તારી મને હા હું કરું શક બહાર નીકળે બસ ડાયરેક્ટ ચાલુ કરી નાખ્યું.
પૂછું ને એટલો જવાબ આપણને કીધું ને તાણા વાળી જો જવું એમ કેજો મને અત્યારે.
કીધું ને કીધું નહીં.
અને થાક માથ થઈને નીકળી પડવું હવે જાણો તાણ.
મોહણ આમ જાઉં છું.
એ જાઓ કે હું તો કોઈ પાછા જ ના આવતા મોહણમથી તાણા વરી
હાલ હાલ બંગડીઓ ફોરવાય કણ
બંગડો જ નહીં પહેરતી એટલે કે ફોડવી જ ના પડે કોઈ દિવસ. ના ના તે વળી
તને એક કહેવામાં એકી ફરક દાડે તને પટાઈ દઉં હું તને.
પતાવજો હમણાં જાઓ ને. એ બાપા
બાપાને શું બોલાવવાના તારા બાપાને?
બાપા,
અરે એ આ તમારા નોમની લોકરીઓ ચાલુ થઈ ગઈ હોય કાં ને ના જો સુધરતા જ નહીં. અને તું એ જો જતો હોય જવા દે કે
પણ બાપા ખોટું ખોટું રાખડી ખાવાનું
હજી તો ઘરના ઓકળામાંથી એક ડગલું ભર્યું નહીં, છકન હેડ્યાન શું કર્યા?
કોક કોક ઊંઘ્યો તો ઊંઘવા ગયો ના ખાધા તમારા નોમની લોકરીને તારો વેમ ના જો બાપા એના કરતા મને ટૂંપો ખાઈને મરી જવાનું મન થાય છે.
પણ મેં જો વેમ કર્યો બાપા, હું કહું જો બાપા તમારે ત્યાં ટૂંપો ખાવાનું
પેલ દોડી પડી. હા હા નીકળી ગયું મોઢેથી.
આમાં એક ડીબે સ્લો મોશન થઈ ભી પડે તાણ.
હમ મને તો મારા બાપા એક તો ખબર ના પડે કે
ઓ ભૂત નહીં મારતો.
ખસો આમ એટલે કચરો વાળવો હોય કરી
હમ બોલે જ નહીં તું તો.
જો કે ઘડિયાળ ને બડિયાળ ઠઠાઈ ઠઠાઈ.
નહીં તારા બાપને લઈ આલી.
ભલે મારા બાપે નહીં લઈ આલી અને મારા બાપ ઉતી તો જવું જ નહીં, કહી દઉં હું.
તારા બાપને તારા બાપાને સહુ છે તારા બાપા તારા બાપાને તો કોઈ આલી દે છે મને?
નીકળો હવે આમ. આ હાલે ને આવડી મોટી હોનાની, નીકળો આમ.
આલી તને તને તો તને તારા મેઠાનો ભાવ ના આવે તારો તો.
તમારો તો શીખણીનો ભાવ ના આવે. નીકળજો હોયથી.
તું હોના મેળ છે કે ગળદમલા પાળી દે હમણાં કપાળ છે ઢબ એમ તીભો પડે છે હમણાં હાલ.
લપ કરતા આવડે, લપ કરતા આવડે બસ ખાલી.
બસ એ તારા બાપના જેવી છે તું લતડી.
અને તમે
હું હું બોલ્યો છું?
તમે નીકળજો, જો જતા હોય તો જજો અહીંથી. લપ કર્યા
બસ મમ્મી બાપો હેડ ને એ મારે હા હરી બે મિલી તેમાં વેમ તો કરતી ન કે ઢીબો તોડી નાખી આજ તો.
વેમ નહીં કરો. મેં ખાલી પૂછ્યું તમને, ચમ તમારે કહેવાની ફરજ નહીં આવતી? જો જાઓ એમ
અલ્યા પુરુષને હત્તા જાતના ડખલા હોય ગમે તો થાય એવું પૂછવાનું હોય.
પૂછું હું એક વારે સત્તર વાર પૂછ્યા હું તો. અને આ છે ને આ કપાયાઓ ના હોય તો કોક જઈ નકર લાવ હું કાપી આપું.
તેરે નામ હમ ઓલ હલકે કોને હલકે કોને હલકે કોને કીધું હલકે કોને કીધું એક કે ઢેબમાં હાલમાં બેથી સોટી જે મારે હા હારી હેન લોહી પી જાય વેમ કરી કરી.
જોજે જેવી હલકાઈ પટ્ટી કરો નહીં હારા લાગતા. પણ બાપા, એ બાપા, એટલે આ મલકાઈ પટ્ટી ના મારવાની હોય. ચોટે પેટે હું કંટાળ્યું તમારથી તો, એમને એમ નહીં એમ કરતી. હું કંટાળ્યું હું હવે તો.
ઓય વારી વારી જો અંકુર કરી.
તે હોય કા કરતા તમે કરો ત્યારે અમે કોઈ બોલીએ તમારે આઈ ગયા મોટા ઉપર.
પણ આ દેખાતું નહીં માર બાયમ કરે હા.
ના, હું તો ઓઢડી હું, મને તો કોઈ દેખાતું નહીં.
તે વાતરી જ છે ને તાણો.
વધારે બોલતી ના કે વીજોડી ના કે હોય ને હોય. અને આ તમારા છોકરાને ચપલા ને બપલા આમ રાખવાના હોય, આવા નહીં લેવાના આવડે.
તે હરખી રીતના નાખવાનું ચપ્પલ
એટલે કોઈ તમને આમ હાથમાં આલ્યા લોહી હેડ હેડ હોતી ને નકર હમણાં નીકળી જશે બીજાને ગુસ્સો બીજા પર, કે બોલતી ના ને કે હમણાં વીંજોડે હોય ને હોય.
હાથમાં ચાલુ પડે ને તાણો. હેડ હેડ વારી. હા એટલે જ ને હાલ જ બાકી હતી માં તારા ધણી હંગાત બોલે ને એટલે ચમ વારી.
હા, જોઈ કહું બોલે નહીં હોમો તાળાવાળી. આ તો હું બોલતી નહીં એટલે આ તો કે પડોશી છે, કાલ ઉઠીને કામ લાગે અડધી રાતે તમારી માથે ચડો માથે.
એ જો પાછા પડોશી અંગા ઝઘડો કર્યો આ સોટેલીએ.
આ તું માથે ચડી.
હું માથે ચડે. હવે આજથી હોય હોય દિવાલ કરાઈ દો હોય.
પાછો હું ઈકન સોડાવા જઉં તો પાછો લોસો પડે, કને સોડાવું, કને કેવું, પડોશી વાળાને કેવું કહું અને કહું. ના ના, પેલો ગયા તોય સોડાવત, મારે તો જવું જ નહીં બાપા, લડી લડી મળો પાળ આવ્યો.
હાલ કરાઈ દે, હાલ જ કરાઈ દે.
જા ભાઈ હટ. ના, કોઈ અમાર પૈસા નહીં ભરેલા તમે હાલ કરાઈ દઈએ કોઈ. ના ના, તમારી વાદે તાળાવાળી બોલવું નહીં.
વાત કરે તે
જો બાજુમાં રહેવું હોય તો વધારે પડતું બોલવું નહીં. ઓવા એ તો અમે મગજ ગયેલું આ પેલા હા ના અમારા હીરો શીખા ચિયા પિક્ચરના હીરો હોય ઈ જ નહીં ખબર પાછા. અને હીરો થઈ થઈને ફરવું હા. અને પાછા કે વેમ કરે વેમ. વેમીલું બૈરું ગજવી નાખ્યું આખી દુનિયામાં વેમીલું બજવું મને તો.
મારે હા હરીની લોકઈઓ જ મંડાતી નહીં, લોકઈઓ જ મંડાતી નહીં. બસ હવાર ઉઠાને સાલું કઈ ના વેમ કરવાનું. આ ગોમમાં જતા હોય તો હું કઈ તારા ભાનું ભાટ લઈને જતો હતો તે ના, બસ સૂર્યાને ફોન કરીને કહી દઉં એટલે આ તો અંબાજી નાહી દઉં. અલ્યા ફોન તો પાછો ઘેર ભૂલી ગયો. મારી માની છોકરા આ વેમીલું પાછું થોબડું જોવા પડશે મારા. મારી હા હરી તો આ લડાઈઓમાં લડાઈઓમાં લોહી પી જઈશ.
હાય હાય જો ફોન છે કે કોણ ગાળો આલો તે પડું પડું થઈ રહ્યું. ઓહો, ફોન તો હોય ભૂલી જાય હોય અમાર સાહેબ. ફોન વગર તો બહુ ચાર્જર હમણાં પાછા લેવા છે એવો હંતાડ દઉં ઓ તો ખબર પડે કેમ ફોન
અરે હારી ઓનો થોબડો જો હું સાઈડમાં રહ્યો તું.
તમ સાઈડમાં રે એટલે કોઈ તે લઈ લો તી, મને થોડી ખબર તમારો ફોન ચો તે મેં ઓર રાખીને બેઠી તમારા ફોનની.
બોલ ફોન લાવજે મારો. હા ચાર્જિંગમાં પડે ફોન હાલ.
લઈ લો, તમારા ચાર્જિંગમાં પડ્યો હતો. અમારે કોઈ કોમ હકો નવરી નહીં હું તમારા માટે. હજુ આ કચરો આ બધું વાળવાનું.
ઓય આખો દાડો સપ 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 સપ. ચાલે
મને શું ખબર તો હતી મી નહીં પાડો.
આ ચાર્જિંગમાં પડે તો આગળ
તમે અડવા દો તમારો ફોન અડવા દો, હું અડું તમારો ફોન એમ કહેજો અડું હું
મારે હા હરે તું ઓછા લાકડે બળે એવી નહીં. શું વેત જેવડો મારી માની છોકર વેત જેવડો છે ને જીબડો આટલો કાઢ. હા હા ક્યાં સુધી હંતાની રાખે તું.
સાચી વાત હે, વ્યાત જેવડી પાહો આવડો જીબડો પાહો તાના હું તો
મનો વેટ જેવડી કીધી. એ બાપા, એ બાપા, મને વેટ જેવડી કીધી.
બાપાને બોલાવે એને પાજો.
બાપા, એ બાપા,
એ પાછું વાવાઝોડું આવ્યું. હું સાહેબ
બાપા, બાપા, મને વેટ જેવડી કીધી,
હા,
વેટ જેવડી કીધી મને, વેટ જેવડી વહુ એમ કે.
આ તું આવડી મોટી ટાવર જેવડી સંતને વેત જેવી કને કીધું? મને ખાલી પડોશીએ કીધું? હા, કને કીધું?
ના,
ખાલી નોમ દે, ખાલી સોડિયા પાઈ નાખું. લાય ધોકો લાય. કને કીધું કે જે?
બાજુવાળે નહીં કીધું.
તો કને કીધું?
છે ને આપણા ઘરના ને ઘરના.
ઘર ફૂટે ઘર જોઈએ એમ?
હા, એમ તમારા દીકરાએ
એટલે કને કને મારા દીકરાએ કીધું, લાલ્યાએ કીધું?
ઓવા કે વેટ જેટલી કે.
અરે
અરે એમાંય પેલી બાજુવાળી હી હી હશે એટલે કોઈ
એનો તો સોબરો તોડી નાખવા લાલ્યાનો, એને ખબર નહીં હજી, મને ઓળખતો નહીં. લે જે બહાર નીકળ, એ બહાર નીકળ બોકડિયા. શું જો?
ઈ તો નહીં પણ બાપા, ઈ તો બજાર જ્યાં.
હા, બધા જતો રહ્યો.
ઓવા
હમ
વ્યાત જેવડી વહુ.
જોયું બાપા, જોયું? ના ના જોયું. આ જો હવે બધા મને આવી રીતે ચીડવશે ને બધા સંભળાવશે. ના, આખું ગોમ કે છે કાલુટીન મને.
મેન વસ્તુ મેન વસ્તુ તો આપણા ઘરનો સિક્કો ખોટો છે તો ગોમનું શો કેવા જાય. અરે થાકી ગયા.
આ હોભળવાનું ને મારે હવે લોકોનું છે હી હી કરીને મને બોલીને જતા રહ્યા બાજુવાળા. ના ના તે
લાય પેલી બીડી પેટી પડી લાય, ઘરમાં બીડી પેટી પેટી પડી લાય.
હા પીરી પીતી તો નહીં, એ તો પતિ નહીં જી એવું.
આય ગોખલામ પડી. હા હા,
હજી લોકોને તો ઘઉં ઊભા છે ને methabha ઘઉં લઈ લીધા બધાના આખા ગોમ પેલા. અલ્યા એ તો તાણે હોશિયારી જોવો ને, થોડું ચાલાકી જોવો. આ વાતાવરણ કેવું છે તાણે ફટ લઈને ઘઉં કોમ લીધું એટલે એનું પૂરું કરવું પડે. કોઈ અઠવાડિયા સુધી ઘઉં હું ના જોઈ રહેવાનું હોય. મારા વળી ખાસા કોથળા થયા પાછા, આઠ નવ કોથળા થયા તો વળી બાર મહિનાના ઘઉં થઈ ગયા, દોણા થઈ ગયા. પણ વળી એક બે કોથળા વધારે થયા છે એટલે મારા વળી પણ સોડીને વળી એક કોથળો આલુ તે વેવાઈને વળી ફોન કરું લાવો ને, તાણે સોડીને આલેલું કોઈ ખોટું જવાનું નહીં. હા, વેવાઈનો નંબર હતો પાછો વાઘુજી, નવો નંબર કરીને લખ્યો છે પાછો. તાણે એ વળી વાઘુજી પાછા નંબર બે ત્રણ રાખે છે પાછા. ઠેકોણું નહીં હતું પાછું ફોન તો પાછો ફોન ઉઠાવ જ બરોબર છે. રિંગ તો વાગી હો. હેલો,
હલો,
હા જય શ્રી કૃષ્ણ વેવાઈ, શું કરો છો?
એ જય શ્રી કૃષ્ણ. અરે હું કરે યાર, જબરજસ્ત લોસા પડ્યા છે.
શ્યામ ઘઉં આટ્યા નહીં?
ઘઉં વાઢ્યા નહીં યાર, મારા ઘેર જબરજસ્ત લોસા પડ્યા. હું કહું તમે કયો હવે તાની યાર, આ તમારી સોડીને તમારા જમઈએ વેત જીવડી વહુ કીધું યાર, વેત જીવડી વહુ કીધું છે.
હું થયું વળી પાછું? હું કોઈ શ્યામ? હે હા વેત જેવડી વહુ? ઓ તારી મારી છોડીને વેત જેવી આવડી?
હલો
અલ્યા ટાવર જેવડી છે, ટાવર જેવડી મારી સોડી છે, ખબર પડે છે?
હલો,
ખબર પડે છે? મારી સોડી તો મારા કરતી એમ બે ફૂટ ઊંચી છે, ખબર પડે? અને આ ફિકર કોણ છે ભાઈ?
હાલો, હા,
કહું છું મારી સોડી તો મારા કરતી બે ફૂટ ઊંચી છે.
અરે વેત જેવડી વહુ કીધું છે તમારા જમાઈએ.
કોને કીધું એમ કેજો? હે અલ્યા, જમાઈએ દોઢ ફૂટ્યો છે ને મારી સોડીને વેત જેવડી કે છે?
તારે
એના મોર ભાગી નાખવા પડશે. એ તમે નહીં બોલ્યા પણ હું એના મોર ભાગી નાખું. ઉભા રહો તાણ તમે વળી.
જબ્બર લોસા પડ્યા છે, જબ્બર લોસા પડ્યા છે, એકબીજાનું મર્ડર થઈ જશે.
હાય, આ ભૂંગળાયું શું મારે બંસાદ? હા,
આજ તો જો ના વ્યાત જેવડી કીધી. હા, વ્યાત જેવડી. હા તો વ્યાત જેવડી જ કેમ તાનો હોવા તાણે જો તો તાણ હું તો
હું ને વેત જેવડી છે તો વેત જેવડી કે બુદ્ધિ વેત જેવડી છે નહીં.
એ ટીનિયા, તે બંધ થઈ ચાલ્યા, એવું કે બોલો છો?
જોયું જોયું બાપા જોયું, આખું ગામ મને હવે ચીડો.
તારી
એમાં તો એના બાપાને બોલાય લ્યો.
હા, વેત જેવડી.
તાણ તાણ હું તો ચેવડું મોટું પહાડ બંધી નાખે એવું કર્યું ને.
તમારે તમારે તમારું ઘરનો સિક્કો જ ખોટો થઈ હો. આ એકબીજાનો હાલ મર્ડર થઈ જાય તો હાલ સિદ્ધપુર છો લઈ જાઓ, જગ્યા જ નહીં ચો. તમને ફોન પર ફોન છૂટ્યા લોકોના. આવું ના બોલાય, પણ બાપડી બાયરીને વેત જેવડી બાયરી ના કહેવાય.
ખબરા લે.
હા બોલ.
આ હું કહું તમને, અને આપણે ના વ્યાત જેવી બારી ના આવતા પેલા રાકેશિયાનો તાણ હું તો નકર છોકરાય બાપા એના વ્યાત જેવડા થા તાણ
હા બોલ. અરે ખોરતો હું વેત જેવડી બાયડી ખોડાતી. અરે
બાપા, આ જો જેવું હમણાવા જોજો જેવું હમણાવા.
બે પેલું પાણી કાઢજે, હું નહીં નાખે.
એ ટીનિયા, તું એના ધણીએ વેચ જેવડી કીધું, તું વેચ વેચ એવું ના કહે, વેચ જેવડી વેચ જેવડી.
હા, એ તો મારા છોકરાનું બાયડીની વાત લાવવાની વાત છે.
તો એમાં હું વાઘુભા વ્યાત જેવડી તો વ્યાત જેવડી જ કેમ તાણ.
તાન તાન
તાર બાયડી કરતા તો લોબડી હું પાવડિયા.
એ બંધ બંધ થઈ જા.
પીપુડી.
હવે આ લાલજો એ વેમીલું આખો દાડો કહેતો, હું એ વેમીલું કહેતો, પણ આ વેત જેવડી શું કહેવાનું આવે છે? આ તો કોઈ નાની મોટી બાબત છે, આ તો મોટી પહાડી જેવડી વાત થઈ. આમાં તો મહાયુદ્ધ થઈ જાય હમણાં હાલ હમણાં. ચાલો, હું ખોટું કીધું છે, ખોટું કીધું છે. એક મેનામાં માની છે મને લાગે છે તો સા પડશે.
મારી માની છોકણ ગોમમાં જો પણ કંટાળી જો કંટાળી જો. બે ત્રણ ભાઈ બનાવ્યા હતા મારા બેટા એ વના વના મોબાઈલ લઈ લઈને ફરે છે ને બેસી રહ્યા છે. અને હું એકલો બધા ટૂંક વતાય કે લ્યા વતાય કે બીજા બાજુમાં ડોકાશો કરવો પડે. આમ મારી હા હરી વેમીલને હંતાર્યો છે. આમાં ઘેર જઈને શાંતિ તો ઊંઘું છે, હંતાડી દે સાર સુધી હંતાડી દે. કંટાળી જતા ને આખો દાડો હું મારી માની છોકરાને આખો દાડો લોહી પી.
મારે સોળીને વેત જેવડી કઈ જો છે. ઉભો રહે તું, તારા તો મોર ભાગી નાખવાનો છું. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે તું.
અલ્યા મને મારા હારાને ફોન કર્યો છે.
શું જો ના તું તારા જવું એટલે
મારી માની છોકન આ વેચ જેવડે કીધું મેં તો એને બાપુને બોલાવી દીધો છે.
જો આ બાથરૂમમાં બેસી ગયો, આ પારકા ઘરમાં મારે સી રીતે જવું? તું આય, તારી તો તારે તો મોર ભાગવાનો છું. તું આય છો કણ? હા જો
અરે ભોડાર ડેટકા જેવો મને મારી માની શકન જો લાકડી છૂટી તો મેલી હતી. ઓનો ધીબો પડે તો હું ત્રણ દાડા હજી પાણી ના માગું એવો મારો હારો. અરે વેત જેવડી કીધું માય શા બધું આ બધું નાટક કરવાના આવે છે. ડાયરેક્ટ બાપાને બોલાવ્યો જોજે ને કશું હતો ને મારા બાપાને જઈને કહું કે મારા હારો મને મારવા લીધું. તાણે મારે માની શકન તારા બાપો છે તો મારા બાપો છે. મારા બાપને જઈને કહું કે મુસે લેવું લટકાઈ અને મારા હારાને પંજરી પાઈ નાખો.
અરે અરે
આ તો હાવણી વારી વારી વેત જેવડી થઈ જઈશ તાના હું તો
ભાઈ, હમું હમું બોલ બોલ ના કરે, તું ઘરનું કામ કરતા રહે.
તે હું તો હાવણી કહું.
તું નહીં પેલા બાવળિયા ઠૂંઠા જેવી એ લોકો કીધું. હા, હું
મારી માની છોકરી આમાં એ ધોધો આગળ પાછો કરે મેં ને મારી માની છોકન બા બાપો બધા યાદ કરીને તો બારવટીઓ ખેલવાનો.
ચા
ઘરમાં જેટલા ધાર્યો ને જેટલો તરવારો ને જેટલી હું તો કહું કદાળીઓ હોય તોય ચાલશે, ઘઉં અઢાર દાંતેડો હોય તોય ચાલશે, નખ તો કપા ગા.
હું છું સબા. હા, હું છું જા.
એ માર હાહરો મને છૂટો ધોકો મેલે અમે ગોમોથી આવતો તો માર હાહરો આવે છે અને તને ખાલી આટલું કીધું એમાં તો અત્યારે
હા, એવું તે વાત આબા દે, હું બેઠો છું.
બારો ખાલી તમે.
હવે કશું લાવવું નહીં, અમારા હાથ કાપી તું ભોરા.
બાપા જો
શાંતિ રાખ, આજે ટેલર ચાલુ થયું છે.
એવું પિક્ચર બાકી છે.
હા વાહ, બાકી કશું ના મારી આવતો રા. એ બધું પેટી મેં દીધું, તારું મારી દીધું છે.
હા મારે માની છગન આ તો તમે મરીને ખાવા ધંધા કરો છો.
તો ના હાથ કાપી છે.
હા ભાઈ રોજ જેવું કરો છો, ભાઈ રોજ જેવું કરો છો.
શું છે શું છે?
આવો ભાઈ, આવો, હાલો બારો આવો.
હા, તમે તો આવો આવો રોમ રોમ કર્યો.
ઠોકો હું રોમ
હે
શાંતિ રાખ, પ્લાન છે મારો
રોમ કરો ઠોકો બોડા
બેટા
પૂરો.
ના નાક ઉપર કરો.
બેટા
તું ખાલી આમ પકડ,
હા
ઉભા
તું ખાલી આમ પકડ.
એ વાતો કરો ખાલી
પાછળ પાસ
વેવાય ઉભા રહો.
પંજરી પાઈ નાખી
આ વેજ જેવડી છે, વેજ જેવડી છે, મારી સોડી વેજ જેવડી છે.
નહીં વેજી. આ બતાવો, આ બતાવો. લાલ્યા, તું ખાલી પાસે પકડ.
આમાં તું ડેટકા જેવું.
આખું ગોમ મને ચીડો બાપા.
તું ના બોલાય યાર, મને ખબર પડે છે, આવું ના બોલાય.
તો હું એ તો કહું છું તા
ઠોકો બાપા, બાપા ઠોકો. હું તો
મને
મને
પકડો,
મેલો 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 શિક્ષણ મારો શિક્ષણ.
વેત જેવડી. હા, વેત જેવડી, વેત જેવડી. હા, કને વેત જેવડી કીધું તું લ્યા? લાવ
તું દોઢ ફૂટ્યો છે, તું દોઢ ફૂટ્યો છે, તું તું દોઢ ફૂટ્યો છે.
ઠોકો, કન ઠોકો,
હજુ હજુ બાપા.
લાવ પકડો.
મોટું બંધ કર. મેલો મેલો, મારી છોડીને વેત જેવડી કે છે, વેત જેવડી કે છે.
હા, થાકી નહીં, એકસો આઠ ને ફોન કરો.
બાપા થાકી ગયા જમ
આ તો અલગ પ્રકારનો ઠોઈ છે.
એવું
હાય, દાગ્યો યાર, બચી ગયો.
તો મગર મગર જેવું કર્યું, આમ ઢાપલો થઈ પડી નાહી ગયો. હા,
ભાજી છે, ભાગી ત્યાં.
હા, બકરી નાઠો.
એ ભાઈ તમે જબરી પજરી પાડી હો.
હા, અલ્યા યાર, આ આપણી આબરૂનો સવાલ છે, વેજ જેવી કોઈને કહેવાય?
તાણે તમારા લીધે જ હું બોલતો નહીં વધારાનું. તાણ કવા હમણાં એ હું બોલી જાય
તાણ
આ આ બાજુવાળી, આ બાજુવાળી ઈ મન ચેડો ચીડો ચીડો કરે.
એને વાંધો એ તો આપણો સિક્કો ખરાબ હોય, આપણો સિક્કો ખોટો હોય, પબ્લિક કહેવાય છે ને યાર.
કહેવાની ઘરમાં તો કોઈ તો પછી બીજો તો કીધ કે
હા, લે ચામેલ થોડો હે જવું છે.
ના ચા પીવું નહીં મારે. તો જવું છે ને આપણે.
રોકે બાપા, ચા પીને જાઓ.
ના હાન પેલો કોથળો છે તે કોઈક મોકલજો તો ઘઉંનો કોથળો લઈ જાઓ. હા, હું તો રિક્ષા બિક્ષા કોઈક સાધન હો નાણા હું જઉં તાણે.
હા હારું,
આજો બાપા,
હા બેટા.
કદી જિંદગીમાં વેજ જેવી નહીં કે. એ આવજો ભાઈ.
ચા મૂકું કે?
હવે ચામેલ થોડો હેઠ. અરે તો બાપા, હા, થાકી ગયો.
આમ તો એક જ દાડો હતો, હાથ તો બે ભેગા થઈને મને કોઈ ટીપ્યો છે, કોઈ ટીપ્યો છે. પેલી જંગલની સીતુડી, પેલી શું કહેવાય લુંકડી, એના જેમ આમ ઠંડો થઈને પડી રહ્યો ને પછી મારવાનું બંધ કર્યું એટલે પછી મારા નીકળી જવું પડે. અરે મેં કોઈ ખોટું કીધું છે? કોઈ ખોટું કીધું છે? કાલે વ્યાજ જેવડી બહુ કીધી હતી, કાલે કે વ્યાજ જેવડી બહુ એમાં મને શું મારવાના આવશે? એવું જો તમે મજા તમને હું આવે છે મારા હું શેપટો પડી જાય તારે. હું કોમેન્ટ કરો, વિડીયો ગમે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો. જઉં છું મારા માસી ત્યો.